આપણા શરીરમાં જ્યારે કોઈ પણ જગ્યા ઉપર દુખાવા થાય ત્યારે આપણું મન ત્યાં ને ત્યાં ખૂંચેલું રહે છે અને ત્યાં ને ત્યાં મન રહે એટલે આપણું ગુસ્સાનું પ્રમાણ વધે. કોઈ બોલાવે તો આપણે તરત જ એને ગુસ્સો કરતા હોઈએ છીએ અને આપણને અરુચિ, બેચેની, મંદાગ્નિ, ક્યાંય ગમે નહીં અને એ દુખાવો સહન ન થાય એટલે તરત જ આપણે પેઇન કિલરના રવાડે ચડી ગયા છીએ, જેને કારણે આપણે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઘટાડી રહ્યા છીએ અને આપણા કિડનીને જે તંદુરસ્ત છે, જે સ્વસ્થ છે, એને આપણે જાતે નિરોગી કરી રહ્યા છીએ. તો આપણે દુખાવો વિશે વાત કરવાની છે અને એના વિશે ઘરગથ્થુ સરળ પ્રયોગો પણ જાણવાના છે. વિડીયો અંત સુધી શાંતિથી જોજો અને સમજજો, વિચારજો અને નિરોગી જીવન જીવવાની કોશિશ કરજો. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, દુખાવા અનેક પ્રકારના હોય, જેમ કે માથાનો દુખાવો થાય, કાનમાં દુખાવો થાય, આંખનો દુખાવો થાય, ગળામાં દુખાવો થાય, શોલ્ડરમાં દુખાવો થાય, છાતીમાં દુખાવો થાય, ગોઠણમાં દુખાવો થાય, કમરમાં દુખાવો થાય, પગની પેન પેની એટલે કે એડીમાં દુખાવો થાય. આવા અનેક પ્રકારના દુખાવા થતા હોય છે અને દરેક દુખાવા પાછળ ક્યાંક ને ક્યાંક કારણ રહેલું હોય છે. આ બધા દુખાવા થાય અને આપણે એના રિપોર્ટ કરાવીએ, એ નોર્મલ આવે ત્યારે તમારે સમજવાનું છે કે આપણા શરીરમાં વાયુ દોષ વધ્યો છે. વાયુ ક્યાંય રિપોર્ટમાં આવતો નથી, કારણ કે વાયુ અદ્રશ્ય છે, રિપોર્ટમાં ક્યાંય પકડાશે નહીં. તમને પછી એમ થશે કે બધા જ રિપોર્ટ નોર્મલ છે છતાં મને દુખાવો શા માટે નથી મટતો? પરંતુ વાયુ ક્યાંય પકડાતો નથી. આપણું શરીર વાયુ, પિત્ત અને કફના દોષોથી ભરેલું છે. ત્રિદોષ સમ હોય તો જ આપણે નિરોગી જીવન જીવી શકીએ છીએ, અન્યથા આપણને ક્યાંક ને ક્યાંક મુદ્દા ઊભા થતા હોય છે. માથાના દુખાવાની વાત કરીએ તો માથાનો દુખાવો ત્રણ પ્રકારે તમને થઈ શકે. વાયુ વધવાથી પણ થઈ શકે, પિત્ત વધવાથી થઈ શકે અને કફ વધવાથી પણ થઈ શકે. વાયુ વધે, અપાન વાયુ ન છૂટે, ઉપરની બાજુ ચડે એટલે માથામાં તે ઘુઈમા કરે અને તમને દુખાવો થયા કરે, કારણ કે ત્યાં વાયુ ક્યાંક ને ક્યાંક ભરાયેલો છે. તો એ એના માટે તમારે શું કરવું જોઈએ? તો એના માટે તમારે વાયુ વધે એવો ખોરાક નથી ખાવાનો અને તમને કબજિયાતની સમસ્યા ન હોય એનું ધ્યાન રાખવાનું છે. જો કબજિયાત હોય તો હરડે, ત્રિફળા આ બધું લઈને તમે કબજિયાતને મટાડી શકો છો. અને વાયુને તમારે મટાડવો હોય તો બપોરે તમે સૂંઠવાળી છાશ પી શકો, તમે સૂંઠનો ટુકડો ખાઈ શકો. તમને વાયુ વધ્યો હોય તો તમે વાલ છે, ચણા છે, મઠ છે, આ પ્રકારના કઠોળ ન ખવાય, મેંદો ન ખવાય, બટેટા ન ખવાય, આ પ્રકારના કંદમૂળ ન ખવાય અને શુદ્ધ સાત્વિક ભોજન લ્યો તો તમને વાયુ સરળતાથી ઘર બેઠા મટી જાય છે. તો તમે આ રીતે પણ મટાડી શકો છો. પિત્તના દોષોથી તમને માથું દુખતું હોય તો તમારે તીખું, તળેલું, તમતમતું આ બધું નથી ખાવાનું. પિત્ત વધે એવો ખોરાક, ખટાશ, ખાટા અથાણા બધું નથી ખાવાનું. અને તમે પિત્તને મટાડવા માટે તમે શતાવરીનો પ્રયોગ કરી શકો, જેઠીમધનો પ્રયોગ કરી શકો. કાળી દ્રાક્ષના બાર પંદર દાણા તમે સાંજે પલાળી દો, આખી રાત તમે એને પલળવા દો, સવારે એને ચોળી નાખવાનું, એ પાણીનું વસ્ત્રગાળ કરી નાખવાનું અને એ પાણી નૈણા કોઠે પીવો તો પણ તમારું પિત્ત મટી જાય અને તમારું પિત્ત શાંત થાય તો તમને પિત્તજન્ય માથું દુખતું હોય એ પણ ધીરે ધીરે મટવા લાગે છે. પછી કફને લીધે તમને લોકોને જો માથું દુખતું હોય તો કફમાં માથાના ભાગમાં શરદી થઈ હોય, પછી અમુક લોકોને જ્યારે પુષ્કળ પ્રમાણમાં શરદી થાય તો એ માથું ભારે ભારે લાગે, માથું દુખે, સતત સુવાનું મન થાય, આળસ ઉત્પન્ન થાય. આવા સમયે તમારે સૌપ્રથમ ભોજન ઉપર ધ્યાન આપવું પડે કે તમે સો લોકો બ્રેડ, મેંદો, પછી કફ વધે એ પ્રકારના ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ, ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ઠંડો પવન, એસી આ બધામાં નથી રહેતા ને? જો રહેતા હોય તો તમારે બંધ કરી દેવાનું છે. એને કારણે તમને કફજન્ય માથું દુખતું હશે બંધ થઈ જશે. તમે ખાવા પીવામાં હળદરનો પ્રયોગ શરૂ કરી દો, હળદરવાળું દૂધ પીવો, સૂંઠવાળી છાશ પીવો, મોળી, ઠંડી ન હોવી જોઈએ. સાથે તમે હળદર અને મધ પણ ચાટી શકો, સૂંઠ અને મધ પણ સવાર સાંજ ચાટી શકો, સીતોપલાદી ચૂર્ણ પણ મધ સાથે લઈ શકો, જેઠી મધનું ચૂર્ણ પણ મધ સાથે લઈ શકો, બહેડાનો ટુકડો પણ ચૂસી શકો, જેઠી મધનો ટુકડો પણ ચૂસી શકો એને. તો આ રીતે તમે તમારા કફજન્ય માથું દુખતું હોય તો આ રીતે તમે એને ઘર બેઠા મટાડી શકો છો. ત્યાર પછી આવે છે ગળામાં દુખાવો. થ્રોટ ઇન્ફેક્શન થાય તો દુખાવો થાય, કાકડા વધે તો દુખાવો થાય, વધારે પડતું તમને લોકોને બોલાઈ ગયું હોય તો સ્વરપેટી ઉપર કફ બાજી જાય, અવાજ બેસી જાય, આવા અનેક મુદ્દા ઊભા થાય. પરંતુ તમને ગળામાં દુખાવો થતો હોય તો તમે હળદર મીઠાના કોગળા, નવ શેકા ગરમ પાણીના કોગળા કરશો તો તમને ગળાનો દુખાવો, ગળાની શરદી મટવા પામે છે. કઈ રીતે કરવાનું છે? તો કે દિવસમાં ત્રણ વખત કરવાનું છે, સવારે, બપોરે અને સાંજે. દિવસમાં બે વખત કરો તો પણ ચાલે, સવારે અને સાંજે હળદર મીઠાના કોગળા કરવાથી તમને ખૂબ જ લાભ થાય છે. ત્યારબાદ એનાથી નીચે આવીએ તો આપણને અમુક લોકોને હાથ દુખતો હોય, અમુક લોકોને આંગળા દુખતા હોય, અમુક લોકોને ખભા દુખતા હોય, અમુક લોકોને ફ્રોઝન શોલ્ડરની તકલીફ, આવા અનેક મુદ્દાઓ દુખતા હોય, અમુક લોકોને શરીર જકડાઈ ગયું હોય, આવા અનેક પ્રકારના દુખાવા થતા હોય. તો આમાં તમારે સૌપ્રથમ ખટાશ બંધ કરી દેવાની છે. આથાવાળી વસ્તુ અને ખટાશ ન ખવાય, ન ખવાય ને ન ખવાય. જ્યારે તમારા શરીરમાં દુખાવા ઊભા થાય ત્યારે આથાવાળી વસ્તુ અને ખટાશ અને વાયુ વધે એ પ્રકારની વસ્તુ તમારે બંધ કરી દેવાની છે. સદંતર ખાવા પીવાનું બંધ. ખટાશ, આથાવાળું, ખાટા અથાણા, આ પ્રકારની વસ્તુઓ સાથે તમે કોઈ પણ તેલનું અભ્યંગ કરી શકો, માલિશ કરી શકો. એમાં તલના તેલનું અભ્યંગ કરી શકો, કાળા તલનું તેલ મળે તો સર્વશ્રેષ્ઠ, અને નગોળના તેલનું પણ તમે માલિશ કરી શકો. બેઝ કાળા તલનું તેલ હોવું જોઈએ. આ બે તેલનું માલિશ કરવાથી તમારા મસલ્સ છે તે રિલેક્સેશન અનુભવશે, તમને લોકોને માલિશ કરવાથી દુખાવામાં રાહતનો અનુભવ થશે. તમને લોકોને છાતીમાં વાયુ ભરાણો છે તો એમ તમે લોકો સૌપ્રથમ ભોજન ઉપર ધ્યાન રાખો કે તમે લોકો કઠોળ, બટેટા, મેંદો, ઠંડા પીણા, ઠંડી વસ્તુ, આઈસ્ક્રીમ આ બધું ખાવા પીવાથી તમને લોકોને વાયુ નથી થતો ને, ખાસ ધ્યાન રાખો. તમે બપોરે ભોજનમાં સૂંઠવાળી છાશ પીવો, મોઢામાં આદુનો ટુકડો ચૂસો, હરડેનો ટુકડો ચૂસો, આમળાનો પણ ટુકડો તમે લોકો ચૂસી શકો છો, સિંધવ મીઠાની ગાંગડી પણ તમે લોકો ચૂસી શકો છો, સંચળવાળી જીરું મીઠું સંચળવાળી છાશ પણ પી શકો છો. આને કારણે તમને વાયુ ધીરે ધીરે ઓછો થઈ જશે અને તમને કબજિયાતને કારણે વાયુ થતો હોય ને એને કારણે છાતીમાં દબાણ આવતું હોય તો સાંજે સૂતી વખતે એક ચમચી તમે લોકો હરડેનું લઈ શકો, એને કારણે તમારું કબજિયાત મટશે અને એને કારણે કબજિયાતને લીધે થતો વાયુ તમને મટી જશે. પરંતુ તમને વાયુને લીધે હૃદયમાં, છાતીમાં નથી દુખતું અને અન્ય કારણ છે તો તમે ત્વરિત નિષ્ણાંત વૈદ્ય કે ડૉક્ટરને બતાવવું જોઈએ. એટલે તમારું બેડ કોલેસ્ટ્રોલ કે તમારા ટ્રાયગ્લિસરાઇડ કે તમને હૃદયની તપાસ કરાવશે, એને કારણે નિદાન ચોક્કસ થાય અને તમે નિરોગી જીવન જીવી શકો છો. એને કા એનેથી તમે થોડાક થોડાક નીચે આવો તો અમુક લોકોને પેટમાં દુખાવો થતો હોય, વાયુ વધવાથી થાય, તમને કબજિયાતની સમસ્યા હોય તો થાય, અનેક કારણો ત્રિદોષજન્ય પણ પેટમાં દુખાવો થાય, તમને પેટ ભર્યું ભર્યું લાગે, તમે વધારે પડતું મેંદો ખાતા હોય, બહારનું ખાતા હોય, બિસ્કિટ, ચોકલેટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, આવું બધું સતત ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવ તો તે બરાબર પચે નહીં, એટલે હોજરીનો અગ્નિ મંદ પડી જાય અને હોજરીનો અગ્નિ મંદ પડે એટલે તમને ખોરાક બરાબર પચે નહીં, એટલે તમને દુખાવો શરૂ થાય. તો સૌપ્રથમ તમારે ખોરાક સાદો કરી નાખવાનો. મગભાત છે, દાળ ભાત છે, ખીચડી છે, સરસ મજાની રોટલી છે, આવું બધું સાદો શુદ્ધ સાત્વિક ખોરાક. પછી તમારે લોકોએ તાંદળજાની ભાજી ખાઈ શકો, પાલકની ભાજી ખાઈ શકો, લસણમાં વઘાર કરેલા શાક ખાઈ શકો. આને કારણે તમારો હોજરીનો અગ્નિ જે મંદ પડ્યો છે એ સતેજ થશે અને તમારું ભોજન છે તે ધીરે ધીરે પચી જશે અને તમને વાયુજન્ય પેટમાં દુખાવો હશે તે ધીરે ધીરે મટવા લાગશે. એનાથી તમે થોડાક નીચે આવો તો અમુક લોકોને કમરમાં દુખાવા થતા હોય તો કમરમાં દુખાવા મટાડવા માટે તમારે લોકોએ પર્યાપ્ત માત્રામાં વિટામિન ડી છે તે લેવું જોઈએ, કેલ્શિયમ પર્યાપ્ત માત્રામાં લેવું જોઈએ, કેલ્શિયમયુક્ત ખોરાક લેવો જોઈએ, બી ટ્વેલ્વ ઘટવું ન જોઈએ. આ બધું તમારે લોકોએ થોડુંક ધ્યાન રાખવાનું છે. તમારે નગોળના તેલનું માલિશ પણ કરવાનું છે. સાંજે સૂતી વખતે મેથી દાણા પણ ખાઈ શકાય છે. આ બધા ઘરગથ્થુ પ્રયોગો કરવાથી કમરના દુખાવા મટવા લાગે છે. જે લોકોને કમરના દુખાવા થતા હોય એ લોકોએ થોડોક આરામ કરવો પડે, વજનવાળી વસ્તુ ન ઉચકવાની, આ થોડુંક ધ્યાન રાખવાનું. રાત્રે ઊંઘમાં પડખા ફેરવામાં ધ્યાન રાખવાનું, એટલે તમને કમરમાં દુખાવા જે થતા હશે તે ધીરે ધીરે મટવા લાગશે. કેલ્શિયમયુક્ત ભોજનની વાત કરીએ તો કે દૂધ છે કે તમને દૂધમાંથી બનેલી વાનગી છે, આ બધું લેવું જોઈએ. ફળ, ફળાદી, ફ્રૂટો, ડ્રાયફ્રૂટ આ બધું ખાવું જોઈએ. અને વિટામિન ડીની ક્યાંય ગોળીઓ લેવાની જરૂર નથી. સૂર્યપ્રકાશમાંથી તમને સરળતાથી વિટામિન ડી મળી જાય છે. એનાથી તમે લોકો થોડાક નીચે આવો તો કે અમુક લોકોને ગોઠણ દુખતા હોય તો ગોઠણ જ્યાં દુખતા હોય ત્યાં વાયુ ભરાવાને કારણે તે ભાગ સુકાઈ જાય, એને કારણે કટકટ અવાજ આવે અને ગોઠણમાં દુખાવો શરૂ થાય છે. આમાં તમે કાળા તલ ચાવીને ખાઈ શકો, કાળા તલના તેલનું માલિશ કરી શકો, કાળા તલનું તેલ ભોજનમાં તમે પ્રયોગ કરી શકો, મેથી દાણા ખાઈ શકો. આવું બધું તમે લોકો ખાશો એટલે વાયુ શાંત થશે શરીરમાં અને એને કારણે દુખાવા ધીરે ધીરે ઓછા થશે. તમારે નગોળના તેલનું માલિશ કરવું હોય તો સવાર સાંજ બે વખત અથવા ત્રણ વખત તમે લોકો કરી શકો છો. એનાથી તમે નીચે આવો તો એડીનો વા, એડીમાં દુખે, પેની પેની દુખે, એને એડીનો વા કહેવાય, એને એડી કંટક કહેવાય. આ એડીનો વા મટાડવા માટે તમે ત્યાં નગોળના તેલનું માલિશ કરી શકો. થોડીક વાર પગને નવ શેકા ઉફાળા ગરમ પાણીમાં તમે પલાળી રાખશો, મેથી દાણા ખાશો, વાયુ વધે એ પ્રકારનો ખોરાક બંધ કરી દેવાનો, વાસી ભોજન બંધ કરી દેવાનું, બહારનું ફાસ્ટફૂડ જંક ફૂડ બંધ કરી દેવાનું અને થોડા ઘરગથ્થુ પ્રયોગ કરવાના, એટલે તમને એડી કંટક, એડીનો વા પણ મટવા લાગશે. આપણને એક હેબિટ પડી છે કે આપણને કાંઈ પણ દુખાવો થાય એટલે સીધા જ આપણે પેઇન કિલર, ડૉક્ટરો ડૉક્ટરો પાસે જઈએ અને રિપોર્ટો કરાવીએ. રિપોર્ટમાં કંઈ પકડાય નહીં એટલે તરત જ આપણે ડૉક્ટરો બદલાવી નાખીએ અને આ ડૉક્ટરથી મટતું નથી ને આ ડૉક્ટરથી મટતું નથી ને મેં એટલા હજારની દવા કરાવી તોય મને કાંઈ ફાયદો નથી થયો સાહેબ, આમ થાય તેમ થાય. ઘરના સભ્યો પણ તમા તમારાથી જ્યારે ત્રાહિમામ હોય અને એક સમયે જ્યારે તમને દુખાવો મટે નહીં ત્યારે તમારી મન ઉપર અસર કરે અને મન તમારું આકળ વિકળ રહ્યા કરે, સતત એમાં એમાં મન ખૂટતું રહે અને એ રોગ મટવાને બદલે ઓર ગતિ પકડે અને પછી એક પ્રકારના અનેક મુદ્દાઓ અને અનેક પ્રકારના દુખાવા ઊભા થાય. આપણે આ કોઈ વસ્તુમાં પડવાનું નથી, મન શાંત રાખવાનું છે, દુખાવાને મન ઉપર હાવી નથી થવા દેવાનું અને તમારા ત્રિદોષજન્ય દુખાવાને સમજો અને ઘરેલું પદ્ધતિથી તમારે તમારા દુખાવાને મટાડો. અમુક લોકોના તો આખા શરીરમાં દુખાવા થતા હોય, સમગ્ર શરીર જકડાઈ ગયું હોય, સોજા થતા હોય, એવા સમયે તમારે ખાટલા ઉપર નગોળના પાનની પથારી કરવાની, એની ઉપર સૂઈ જવાનું, નીચે વરાળીઓ શેક કરવાનો. આ પ્રયોગ કરવાથી પણ તમારું આખું શરીર જકડાઈ ગયું હશે તે છૂટું પડી જશે અને તમારો વાયુ છે તે શાંત થઈ જશે. તમારા વાયુ વાયુ દોષને હંમેશા શાંત રાખવા માટે કઠોળ ઉપર માપ રાખજો, કઠોળ માપમાં ખાજો, બટેટા માપમાં ખાજો, લસણનો વઘાર કરેલા શાક ખાજો અને સૂંઠવાળી છાશ પીવાનું ખાસ મહત્ત્વ છે, એ પીજો. એને કારણે તમારો વાયુ દોષ હંમેશા કંટ્રોલમાં રહેશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.